આમોદ તાલુકાના કોલવણા ગામે એક વાડીમાં સફાઈ કરતી વેળાએ મધમાખી ઉડતા ત્રણ બાળકો સહિત સાત લોકો ડંખથી ઇજાગ્રસ્ત હતા. વાગરા સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. તમામને વધુ સારવાર અર્થે ભરૂચ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. મળતી વિગત અનુસાર આમોદ તાલુકામાં આવતા વાગરા નજીકના કોલવણા ગામે જેસીબી વડે ભાઈખાની વાડીની સફાઈ કરવામાં આવી રહી હતી. તે જ વખતે વાડીમાં જામેલ મધપૂડો છંછેડાતા મધમાખીઓ ઉડવા લાગતા એક સમયે દોડધામ મચી ગઈ હતી. મધમાખીઓ ત્યાં રહેલ એક જ પરિવારના ત્રણ બાળકો અને ચાર વ્યક્તિઓ મળી કુલ સાત જેટલા લોકોને કરડી જતા તમામ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્રણ બાળકો સહિત સાતેય જણાને વાગરાના રેફરલ હોસ્પિટલ ખાતે ખાનગી વાહનમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી. હાલ તમામ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।